કેમ છો ફેમિલી? તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું મારા એક નવા વિડીયો. મજામાં છો ને? મજામાં જ રહેજો. ફાઇનલ જો અત્યારે મેં ધાવ પર આવ્યો છે વિડીયો શૂટ કરવા. કેટલા દિવસથી લાઇટ નથી એટલા માટે બ્લોગ પણ નતા આવતા ને જાજુ એક વિડીયો એડિટિંગ કરવાનો, બીજો કરવાનો, એટલા માટે હું એક જ કરું છું. બ્લોગ બધા એડિટ કર્યા વિનાના પડ્યા છે. નહીં નહીં, ત્રણ અઠવાડિયેથી આપણા બ્લોગ તો આવતા નથી. ફાઇનલી જો આ તો તેલ છે, બીજું કાંઈ નથી. બાકી વિડીયો બનાવવા બધા કાક બોલો, આપણે ક્રિએટર થઈ ગયા. બોલો
ક્રિએટર તો થઈ હા, પણ
હાલો ને જાવ, તમારે કાંઈ બોલવું?
વધુ ને વધુ ખાલી સપોર્ટ કરતા રહીજો તમે બધા.
તમારે કાંઈ બોલવું છે? એ આ ઓલો કાળિયો તમને દે નામ તો કેવલ છે, મેં હે ને પ્યારથી નહીં કહીશ, બીજું કાંઈ નથી કહેતા. હાલે જો આ ગ્લાસ છે બધા, હવે ગ્લાસ પકડ લો. હાલો જો આ આમ ઉપર રાખો થોડાક તો દેખાય હારા, મજા આવે. ગ્લાસ આના જો આ ડાયરેક્ટ તો બોટલ લઈને આવ્યો છે. નારે ભાઈ એવા ધંધા કોઈ કરતા નહીં, કરશો નહીં. આ તો મેં ખાલી વિડીયો શૂટ કરવા આવ્યા છે અને આ તો તેલ લાવ્યા છે હેઠેથી, બીજું કાંઈ નથી. અને આ તો પાવર બેક લઈને હારે આવ્યો જો, પાવર બેક લઈને, પાવર બેક મારું છે. જો અત્યારે વાતાવરણ કાંક અલગ છે, આમ વરસાદ આવે એવું હતું ને એટલે અમને એમ થયું કે આજ વિડીયો બનાવીએ. હાલો ને, એટલે કોમેડી જ બનાવો તે પણ આનું વ્લોગ બનાવીએ એવું વિચાર લીધું. જો આનો નવરાય મળે ને એટલે આપણે જઈએ. આમ જો વાતાવરણ જોવા,
આમ પહાડ કરજો.
જો આ મારે હે ને ઘર પડખે છે. જો કેવી મજા આવે, સાચું બોલજો, કોમેન્ટમાં કહેજો કેવી મજા આવે. તમે જો એકવાર મજા આવશે તમને. જો આ તો સારું અમને વાડીમાં ભલે કે શહેરમાં ન રહી, વાડીમાં હે ને સુવિધા ઓછી છે ગામડામાં, પણ મજા આવે છે, બહુ મજા આવે છે એવું અમારે છે. આમ અલગ જ તે તમારે કાંઈ વાંધો ન આવે. ફાઇનલી હાલો તમે વ્લોગ શૂટ કરી લઈ, વ્લોગ શૂટ આમ કોમેડી વીડિયો શૂટ કરી લઈ અને એ તમારા નાખીએ એમ બધું કે કેવી રીતે અમે વિડીયો શૂટ કરી છે, તમને બહુ મજા આવશે અને મજા લાવવાની છે. જો મજા આવવાવાળી છે, કારણ કે આવાને બસ માતાજીની કૃપા થાય ને બધાને થોડું થોડું આવડી ગયું છે. એડિટિંગ કરતાય તે તમારો સપોર્ટે સારો દેખાય છે અને એડિટિંગ કરતાય ફૂલ આમ કાંઈ ઘટતું એવું નથી. આમ ડાયરેક્ટ આપણે સમજ્યા ને, તમારો સપોર્ટ રહ્યો તો ખાલી આમ થશે. સપોર્ટ દેખાડજો દિલથી. ફાઇનલી હાલો તો આ વિડીયો બનાવી લઈએ. કોઈક વિચારતું છે આડો હોય ભાઈ, જીન જે વિચારવું હોય અમે તો કેમેરા સામે જોઈશું ને બોલશું, બોલશું ને બોલશું ને.
હા હા.
હાલો અમે કેમેરા સામે જોઈશું તેને બોલશું છે ને ઉતારીશું, જેને જે કેવું ભલે કહેતા, સમજી ગયા. તો હાલો તો હું હે ને વિડીયો એક કોમેડી શૂટ કરી લીધું. ફાઇનલી છે ને આ ખાલી કાંઈ કોઈને ખોટું લગાડવાની વાત નથી. આ ખાલી હે ને અમે કોમેડી વિડીયો બનાવી, સમજ્યા તમે? કોમેડી બીજા કોઈની કોઈને અમે અલગ તો હાવ નહીં કરી, હાવ હૈદ નહીં મેં કીધી. અમે હે ને ખાલી એક કોમેડી વિડીયો બનાવી છે. હું આગળ પેલા હે ને આ વિડીયો પહેલાં અપલોડ કરવો પડશે, કારણ કે કોઈને ખરાબ ન લાગે ને એટલા માટે, સમજી ગયા તમે? આ તો હું નાની ક્લિપ લેવાનો છે એની માટે જ છે, એટલે હું માફી પહેલાં આગળ માફી માંગુ છું કે અમે ક્લિપ લીધી, સમજી ગયા તમે? કારણ કે ક્લિપ ન લેવાય પણ તોય હું લેવાનો છું. જો આજ વાતાવરણ મને બહુ મજા આવી, સમજો જો. હાલો જલ્દી હે ને કોમેડી વિડીયો ઉતારવાનું સ્ટાર્ટ કરી દઈએ, એનું શૂટિંગ તમને દેખાડ્યું આજ કેવું થાય છે, મતલબ કે બીટીએસ વિડીયો તમને દેખાડું. હાલો
જો અશ્વિન, તારા કદાચ પ્યાર થાય તો તું તારા પ્રેમ હાટન તું શું કરીશ?
ના ભાઈ, કોઈ દી એવું થાય જ નહીં, મને પ્યાર થાય કાંઈ નહીં. જો ભાઈ, જો કદાચ કદાચ મારા પ્રેમ થશે ને તો એની મારી વચ્ચે આવેલી દિવાલ બધી પાડી દઈશ, કારણ કે એક સાચો મિત્ર મારો જશે બી એક આવશે તો ભૂલતો નહીં. અને જો દોસ્તો, અત્યારે આપણો વિડીયો પૂરો થઈ ગયો છે. એના માથા લસ ચલો ચલો આ રહેતી આમ સાઈડમાં એ અત્યારે લસે. અને જો અત્યારે અમે ધાવ પર હતા એટલે એની યાર તું એવું કરવા ભાઈ, આપણો ક્રિએટર માણસ સાટા આવવા માંડ્યા. અને જો વાતાવરણ તો જો આજનું સારું કેવું કહેવાય કે વ્લોગ ઉતારવા આવ્યો છે ને મજા આવશે તમને. જોવો તો ખરી, તલાવે તમને સ્પેશિયલ દેખાડવા જવાનું. જો એ ભાઈ તમે ઊભા રહ્યો તો કેવું આ મંજો એ હરખા ઊભા રહ્યો, તમને પબ્લિક જોવો છો. હા, પબ્લિક ભાગી જાય જો. અને જો યાર, હા તમે જોવો તો ખરી, એવું વાતાવરણ મજા આવે ને એવું વાતાવરણ. વરસાદ છે, હું તમને એક ને મારું તલાવ દેખાડી દઉં અને એક આ મારે અમારો કુંડો દેખાડી દઉં. મેન વસ્તુ રહી ને તમને દેખાડી દઉં, કારણ કે આ તમે લોક ભલે લાંબુ થાય ભાઈ કરવાનું થાય છે આપણે ના નથી પડવાનું, કારણ કે યાર ઊંડું હોય કે ન હોય ખબર નથી આપણે પાકું.
હાલું નાવા હોત ને પડી છે
અને આપણે કીધું તો નાવા જઈશું, જાવી હાલો. ફાઇનલી જો અત્યારે ખેતરમાં નીકળી ગયા છીએ, તમને તળાવ અને હે ને મારો ખાડો દેખાડું, માટે મારો ખાડો ને મારા પપ્પાનો તળાવ છે. સમજે તમે પાવર બેકની દોડો અત્યારે આયા ભરાયેલું જો ઓટોમેટિક, કારણ કે અમે વાડીમાં રહી છીએ ને આ તો અમારે કરવું જ પડે બધાને પહેલાં. અને લાઇટ વહી ગઈ છે એટલા માટે પાવર બેકમાં મોબાઈલ પડ્યો છે ને અત્યારે જાય છે. તમને ઓલા અંતો જો આગળ જો જાય બસો સ્પીડમાં જાય છે ને મજા આવી એમ. મને એમ લાગ્યું કે આજે ને બ્લોગ આમ કુદરતી બ્લોગ બનશે. ગામમાં ગામડામાં રહું છું ને, ગામડામાં નથી રહેતો જાજુ છે આખું ચોટીલા અહીંથી સેટું ન થાય. ચોટીલામાં તો રહેવી છે પણ ચોટીલામાં ગામમાં, ચોટીલા નહીં ગામમાં, કુંભારામાંથી તમને જો દેખાડું કેટલું બહુ સારું થઈ ગયું છે. આવા લીંદવાનું ચાલુ કરવાનું ટૂંક સમયમાં. તમને ખબર હશે કે ઠેઠ મેં આ વાયુ હતું ને વાવણી ચાલુ કરીને ત્યારે તમને બતાવ્યું, તેની પછી એકવાર બતાવ્યું નહોતું. આ બધું વાવણી ચાલુ કરીને વાવવાનું ત્યારે બતાવ્યું, પછી જો અત્યારે પહેલી વાર બતાવું છું. આ જો તુવેર જો કેવડી કેવડી થઈ ગઈ, જો તુવેર તુવેર પેલા કાકડી જો ઓલી રહી કાકડી, અને ઓલા આગળ આગળ હાલ્યા જાય છે. એમાં હા ને કપા વાયો છે એ અત્યારે લીંદીને ચોખ્ખો થઈ ગયો છે. થોડાક દીમાં હા ને ખાતર નાખવાનું છે, પપ્પાએ કીધું જોઈ કેદી ખાતર નાખવાનું, પણ અત્યારે ખૂતવી છે કારણ કે વરસાદ આવીને હજુ કેવું જ છે. અને ઓલો જો આ ચિલપાંજી જો અમાન્ય વાંદરો છે જો, અરે યાર જલ્દી આમ રે. અને કપાય બહુ મોટો થઈ ગયો છે બહુ જ. કેટલા હવે એક બે ત્રણ ચાર ને પાંચ પાંદડે, જો પાંચ પાંચ પાંદડે થઈ ગયો છે કપા. કેટલા પાંદડે થયો?
પાંચ.
કેટલા પાંદડે થયો બોલ તો ખરી. હાલો જાવી જલ્દી તમને દેખાડું. વાતાવરણ તો બહુ જ સારું. જો અમારે પહેલાં મકાન હતું અમારું અહીંયા પહેલું દેખ, જો અમારું મકાન અહીંયા હતું પહેલાં, નળિયાવાળું હતું પહેલાં. ઓલું સોંગ નીકળ્યું પછી બધું મેચ મેચ થઈ જાત, પણ હે ને અત્યારે ઘર નથી. વરા બે ત્રણ વર્ષ થઈ ગયા એમ ક્યારેય ઠેઠ મેં તો વ્લોગ ઉતારવાનું સ્ટાર્ટ કર્યો છે, એક વર્ષ થવા આવ્યું છે આમ, બસ થઈ જશે થોડાક ટાઈમમાં.
કારણ કે જે મને શીખવામાં જ બધું ગયું છે એક વર્ષ તો. બાકી યુટ્યુબર બનવું નાની હુની વાત નથી. હું એને જ બન્યો એ મારે એ જ સ્ટ્રગલની વાત ચાલે છે. પણ હે ને વરાસ તો મારે એક શીખવામાં, કારણ કે આને મેકવાનું નથી, આની સિવાય મારી પાસે ઓપ્શન બીજો નથી. જો તલાવમાંથી દેખાતું હોય છે, આ જો કેવું અહીંથી અમારું વાતાવરણ જો ઘરનું. હાલો તો તમને દેખાડું પાણી કેટલું ભર્યું છે. આ તો નાવાની વાત કરે છે, પણ અંદર નાવા નથી દેવાના ગમે થાય. અને જો દોસ્તો આપણે કુંડા આવી ગયા છે ને, કુંડો તમને પહેલાં દેખાડી દો ને. ઓલા બે નાવા પડ્યા હતા, એ મેં હે ને શોર્ટ વિડીયો માટે બનાવ્યો હતો. પણ જો આ કુંડો જો
તો ગાઈસ આપણે જો અહીંયા પડવાનું હે.
એ ઘડીક રહ્યો પહેલાં વિડીયો બનાવ્યો. જો આ કુંડો આપણો હ કેટલો ભરાઈ ગયો છે ખબર? અને ઓલો રે મારા કાકાનો સાઈડમાં જો રહ્યો, એ અમારું તલાવ બધું એક સરખું જ માનો. ફાઇનલ તો અત્યારે આવના પડે છે ને ઊંડું બહુ છે ને, તળતા આવડે જીવરાજને થોડું. હું તો નાઈ આવ્યો છું ને એટલે આપણે પડવા બળવા છે નહીં. તળતા તો આવડે છે મને થોડું થોડું, આમાંથી શીખ્યા છીએ. ઓલાને એક નથી આવતું કાલું. હાલો તો પડો, હાલો પડો. આમ તો જ જો ઓલો જો ઓલાને કાંઈ આવડતું નથી ને ઓલા કાળાને તોય હે ને આમ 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 કરીને હાલો જાય જો. બાકી ઓલા જીવરાજને થોડું થોડું આવડે. ઓલો ઓલો હાલીને જાય છે અને ઓલો થોડો તરીને જાય છે, તો હાલવા વાળો જલ્દી હાલ્યો જાય. અને વાતાવરણ હતું ને એટલે તમને દેખાડું હું સ્પેશિયલી અહીં ખેતરમાં આવ્યો છું કે મારા પબ્લિકને દેખાડજો કે આવડો કોઈ દી બ્લોગ નથી મેકતો, પણ આજ બ્લોગ મેકું છું. અને ફેસબુકમાં જોતા છું તો ફોલો કરતા જાજો અને યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. જો હવે બસ આ થોડાક દિવસ એક બે કપાની હાર રહી છે એ લીંદી નાખી, પછી ઉપર તુવરની લીંદવાની ચાલુ કરવાની છે. અને ભણવા નથી જવાની કોમેન્ટ આવી હતી મેં જોઈ હતી, પણ હે ને ભણવા નથી જવાનું થોડું કારણ છે, પછી આપણે કહીશું થોડાક દિવસ પછી. અને ચોવીસ જે ભણવાનું અચાનક આમ નથી, મારે જ નથી આવે એટલું, એટલે આગળ બીજા વર્ષે ચાલુ થાય છે, બાકી આ વર્ષે જ નથી. થોડું એવું હતું એ તમને પછી કહીશ હું. જો કેટલું ઊંડું છે ખબર? બાકી આ સાઈડ રહ્યું ને આ સાઈડ એમાં તો હા ના ડૂબીને હાવ આમ પતી જ જાય એવું થઈ ગયું. આપણે અમારે બધા શું કે ખબર, હું ખાલી કહું આ બધા એમ કે ને કે કાંક થયું અચાનક કાંક મરવા જેટલે આમ એટલે વાયલા જઈને આમ તો એમને શું કે ખબર, હુવાળા થઈ જાય તારે એમ કરીમાં આવું કરીમાં બાઈકો ધોકાવતા એટલે શું કે ખબર હુવાળા થઈ જાય છે. સુવાળા હાલો હું હુવાળામાં થોડીક ગામડાની સ્ટાઇલમાં બોલું પણ સુવાળા બોલે અમારા અહીંયા. અને જો આ એટલું ભરાઈ ગયું છે આમાં જો અહીંયા આ રહ્યું ને આ સાઈડ એ તો મોટા જેસીબીના ખાડા હા અને થાવ સુવાળા થઈ જાય. તમને કીધું તમને સાઈડ અને આ ઓલો જો હાલો તો તમને ઓલા તલાવમાં કોઈ નથી પડ્યું, કારણ કે ભાઈ અંદર આખી જેસીબી ને બે ત્રણ ટ્રેક્ટર હાલ્યું જાય ને એટલું ઊંડું છે, એટલે એના માટે કોઈને પડવા નથી દેવાનું. તમને અહીંયા જઈને હું દેખાડું ઓલો ઊંધો થઈને થઈને નાખવો પડે છે.
નેક્સ્ટ નેક્સ્ટ ટાઈમ હું નાવા આવીશ ને અહીંયા કોમેડી વીડિયો બનાવીશ. ઓલા વીડિયો આપણો સમિતનો એક વીડિયો બનાવ્યો તો એ કાળું વાલાને વીડિયો બનાવ્યો તો મેં, એ બહુ સારા વ્યૂ આવ્યા છે, મજા આવી. કારણ કે વીડિયો એવો હતો ને એટલે એટલે સારું લોકેશન મળી જાય, સારું ઓલું મળી જાય એટલે વાંધો ન આવે, સમજ્યા તમે? આમાં જાવી. હા, રાકેશ ને વિપુલ મને લાગે છે આમાં આવવાવાળા છે નાવા, મને જોઈને ખબર પડી ગઈ. જોરિયા ઠેઠ શેટા હો, શેટા જો ઠેઠ ઓલા ઘર ફાઈ જો સાઈડમાં થોડાક દેખાય, અહીંયા સુપલી સાઈડ છે. અને મારા વીડિયો બનાવવાનો એટલા માટે હું નવરાત્રી નાઈ નાઈ આવ્યો છું. બાકી હું તો જાઉં જ છું ખેતરનું કામ કરવા. અહીંયા નીકળી જાઉં, અહીંયા નીકળી જાવ. ઓય કોક ઘરે બોલશે મને કે આવડો હારે ગયો તો તોય ઘડીક ભલે હાલો, પછી જઈએ આપણે ઘરની તરફ. અને જો દોસ્તો આમાં જાય છે ઘરે, કારણ કે શાંત થઈ ગઈ છે. ઓલા કપડાં પહેરી પહેરીને ભાગવા માંડ્યા છે, એટલે હું જાઉં છું સાંજ ટાણા નો રે, કારણ કે રૂબેરું બધું આવે. મગફળી અમે નથી વાવી, મારા કાકા એમને વાવી છે. આ ખેલ અમે કપાની હોય છે. મગફળી તમને દેખાડશું પણ થોડાક ટાઈમ પછી થાય ને ત્યાંની વાત થઈ. પણ જો આમ વાતાવરણ તો જો આજનું તમે સમજો. આ તલાવ અમારું ઓલા મેન તલાવ નથી જતો, કારણ કે મોડું થઈ જાય છે. એટલે આને હું અત્યારે ઘરે જાઉં ઘરે જાઉં છું, કારણ કે મને થોડીક ભૂખ લાગીશ ભૂખ લાગીશ કારણ કે હું હાલી નહીં આવ્યો. ભૂખ લાગીશ કારણ કે હું ખેતરમાં કામ કરતો એટલે ભૂખ લાગી.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ન લાગે ઘરે બે ભૂખ ન લાગે, પણ ખેતરમાં કામ કરીને ત્યારે ભૂખ લાગે. હાલ તો હું જલ્દી જાઉં ખેતર, ઘરે જાઉં ખેતરમાંથી અને ઘરે જઈને વીડિયો એડિટિંગ કરવી જોઈ. હાલો તો જો શું જાય, ભૂખ લાગી, ખાવાનું કાંઈ હશે કે નહીં. અને અત્યારે તો ન હોય કે બનાવતા હશે, પણ ઘરે જ પોગવી.
बस हवा निकल गई।